આમ તો આ પ્રસંગ પુષ્ટિ સંહિતામાં પણ છે, પણ એકાબીજા પ્રસંગ બધી જગ્યાએ હોય. તો અત્યારે હું જે વાંચું છું એ હાકલનો ભાવાર્થ ગુણરસ ગ્રંથ પાના નંબર 86માંથી. આ શંકર પંડ્યાની વાર્તા છે. શંકર પંડ્યાની વાર્તા પુષ્ટિ સંહિતામાં મોટા પાને મોટી છે, આમાં ટૂંકમાં છે, તો નાની વાતમાં આવી જશે. ગોપેન્દ્રજીની અવનવી અટપટી અલૌકિક લીલા ચરિત્રના પ્રસંગની ચર્ચા વ્રજમાં થવા લાગી અને તે વાત મથુરામાં શંકર નામના બ્રાહ્મણ પંડિત સુધી પહોંચી. શંકર નામના પંડિતના મનમાં થોડી પંડિતાઈના ઘમંડ સાથે તે લીલા જોવાનું મનમાં વિચારીને મથુરાથી ગોકુળ આવવા માટે જમનાજીના તટ ઉપર આવ્યો. એટલે પંડિતને કારણે, પોતાની પંડિતાઈને કારણે એનામાં ઘમંડ તો હતું જ, પણ કૌતુક થયું કે એવી તો કેવી લીલા કરે છે, હાલો જોઉં તો ખરા. એટલા માટે ઠાકોરજીના દર્શન કરવા માટે, લીલા જોવા માટે ગોકુળ આવવું છે એને, અને જમનાજીના તટ પર આવે છે. એક છોટી નાવમાં બેસીને ગોકુળ તરફ નાવ ચલાવ્યું. નાવ જોરથી ચાલવા લાગ્યું અને મધ્ય જમનાજીમાં આવતા નાવમાં અતિ જલ ભરાઈ જતા નાવ ઊંધી વળી ગઈ અને શંકર પંડ્યા જમનાજીમાં તણાવા લાગ્યા અને થાકી જવાથી ડૂબવા લાગ્યા. તેથી પોતાના મનમાં અકળાવા લાગ્યા અને મનમાં વિચાર્યું કે હું ગોકુળ જોયા વિના જ રહી જઈશ, મારો કાળ સમીપ આવી રહ્યો છે. શ્રી ગોપેન્દ્રજી પ્રભુની લીલાનું દર્શન મને નહીં થાય. જ્યારે નાવ ઊંધી વળીને પાણી જળ નાવની અંદર ભરાઈ ગયું ને નાવ ઊંધી વળી ગઈ અને તણાવા લાગ્યા ને ત્યારે જ એનું જે અભિમાન હતું એ ઊંધું વળી ગયું અને ઠાકોરજી યાદ આવવા માંડ્યા. પછી એનો જે ભાવ છે એ બદલાઈ ગયો, અભિમાન જતું રહ્યું અને હવે ઠાકોરજીની દર્શનની તાલાવેલી થવા માંડી કે હું તો દર્શન કર્યા વગર જતો રહીશ. પહેલા ભાવ એવો હતો કે અભિમાન હતું અને અભિમાનથી જોવું હતું કે એવું તો શું કરે છે, મારે જોવું છે એ રીતે. અને પછી એવો ભાવ થઈ ગયો કે હવે તો હું જોયા વગર રહી જઈશ. એટલે આ ઠાકોરજીએ લીલા કરી અને એનું અભિમાન તો ત્યાં જમનાજીના જળના મધ જળમાં જ જતું રહ્યું. હવે એ વિચાર કરે છે કે મારા કયા અપરાધને કારણે મને અંતરાય આવી પડ્યો. મનની દશા બધી, આશા બધી તૂટવા લાગી. શંકર પંડ્યાને જમનાજીમાં આ રીતે વલખા મારતા જાણીને તેનું દુઃખ નિવારવા શ્રી ગોપેન્દ્રજીએ પોતાનું લીલા ચરિત્ર દેખાડવાની ઈચ્છા કરી. ઠાકોરજી અભિમાનવાળા વ્યક્તિનું અભિમાન તો પહેલાં નીકાળે જ છે. અભિમાન ઉતર્યું પછી ઠાકોરજી વિચાર્યું કે હવે એની સહાય કરું. એટલે આપશ્રીએ તુરંત જ શંકર પંડ્યાને હાથ જળમાં જઈને પકડી લીધો. જ્યાં જળમાં વલખા મારે જ ને ત્યાં ગોપેન્દ્રલાલજી એનો હાથ પકડી લીધો. પ્રભુજીએ પોતાના દૈવી જીવ જાણીને તેને કાળના મુખમાંથી બચાવી લીધો એવા અનેક ચરિત્રો પ્રગટ પ્રમાણ આપીને ગોકુળમાં દેખાડી રહ્યા. અને કવિ કહે છે કે હું મારા મુખથી કેટલાક વર્ણવી શકું, તેનો પાર આવી શકે તેમ નથી. આની પુષ્ટિ સંહિતામાં બહુ મોટો પ્રસંગ છે, પણ નાની વાતમાં તો આજે આટલું જ લઈએ, કેમ કે અહીંયા આટલું જ લખ્યું છે. હાકલનો ભાવાર્થ ગુણરસ ગ્રંથ, પાના નંબર 86-87 ઉપરથી. એટલે આ વાત ઉપરથી આપણે જાણીએ કે પહેલાં તો એનું અભિમાન ઠાકોરજીએ કાઢ્યું. જે વલખા મારવા માંડ્યો ત્યાં જ એને ભાન આવી ગઈ કે આ અભિમાન જેવું કાંઈ વસ્તુ કરવાની નથી. પછી ઠાકોરજીના દર્શન કરવાનું મન થવા માંડ્યું અને પછી ઠાકોરજી હાથ ઝાલ્યો એટલે ઝાલ્યો, પછી તો છોડ્યો જ નથી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.